ભગવત ગીતાના સો શક્તિશાળી ઉપદેશ જે તમારું જીવન બદલી નાખશે. જીવનમાં જ્યારે મન ગૂંચવાઈ જાય, જ્યારે સાચું અને ખોટું સમજાતું ન હોય, જ્યારે દુઃખ, ભય અને નિરાશા ઘેરી લે, ત્યારે એક જ ગ્રંથ છે જે દરેક પ્રશ્નનો જવાબ આપે છે. ભગવત ગીતાના સો એવા શક્તિશાળી ઉપદેશ જે માત્ર સાંભળવાથી નહીં, પણ જીવનમાં ઉતારવાથી તમારું સંપૂર્ણ જીવન બદલી શકે છે. ભગવત ગીતા કહે છે, કર્મ કરવું તમારો અધિકાર છે, પરંતુ પરિણામ પર તમારો અધિકાર નથી. મહેનત કરો, પણ પરિણામની ચિંતા છોડો, કારણ કે જે માણસ ફરજથી ભાગતો નથી એ માણસ ક્યારે હારતો નથી. ગીતા આપણને શીખવે છે, મન જો વશમાં ન હોય તો આખું જીવન બોજ બની જાય છે. સુખ અને દુઃખ બંને કાયમી નથી. જે થયું છે તે સારા માટે થયું છે, જે થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે, અને જે થશે તે પણ સારા માટે જ થશે. જીવનમાં તુલના કરવી બંધ કરો, કારણ કે તુલના દુઃખનું મૂળ છે. જે મળ્યું છે તેનું માન રાખો અને જે નથી મળ્યું તેને શાંતિથી સ્વીકારો. ગીતા કહે છે, આત્મા અમર છે, શરીર નાશવાન છે. મૃત્યુ અંત નથી, પણ એક પરિવર્તન છે. એટલે ડરવાનું નથી, સમજવાનું છે. અહંકાર માણસને નીચે ખેંચે છે, વિનમ્રતા માણસને ઊંચો કરે છે. લોભ બંધન બનાવે છે અને ત્યાગ મુક્તિ આપે છે. ક્રોધ બુદ્ધિ નાશ કરે છે, ધીરજ શક્તિ આપે છે. જે પોતાને જીતે છે એ આખી દુનિયાને જીતે છે. ભગવાન દેખાવ નથી જુએ, એ હૃદય જુએ છે. પ્રેમથી કરેલી પ્રાર્થના હંમેશા પહોંચે છે. જ્યારે જીવન ભારે લાગે ત્યારે બધું ભગવાન પર છોડી દો. સમર્પણથી જીવન હળવું બની જાય છે. તમે જે વિચારો છો એ જ તમે બનો છો. એટલે સકારાત્મક વિચારો રાખો. સત્યનો સાથ ક્યારેય ન છોડો, કારણ કે સત્યનો માર્ગ કઠિન છે, પણ શ્રેષ્ઠ છે. ભગવત ગીતા માત્ર વાંચવાનો ગ્રંથ નથી, પણ જીવવાનો માર્ગ છે. જો તમે ગીતા સમજીને જીવો, તો જીવનમાં ક્યારે ખાલીપો નહીં રહે. આ હતા ભગવત ગીતાના સો શક્તિશાળી ઉપદેશ, જે તમારું જીવન બદલી નાખી શકે છે. ગીતા વાંચો, ગીતા સમજો અને ગીતા જીવો.